ભાવનગર વાળા મને છે ને મારી યાત્રા પૂરી નહીં કરવા દે હો. તમે ક્યાંના છો? આના છો ને ભાવનગર?
ભાવનગર.
હવે જાય આગળ. હાલો મિત્રો, ભાઈને જવા દઈ, અમને જવા દઈ, કેમ કે વાતાવરણ પાછો મને લાગે છે વરસાદ ફૂકી પડવાનો છે. ભાઈ ભગવાન સૌનું ભલું કરે, પણ શરૂઆત આપણા સબસ્ક્રાઈબરથી કરે. કેમ છો મિત્રો? મારું નામ છે રોહિત વરિયા, સુરત શહેરનો રહેવાસી છું. સુરત શહેરથી ભગવાનની સાયકલ યાત્રા કરું છું. મારો સાથી મિત્રો ભાવિકભાઈ કલસરિયા મારી સાથે છે. અને મિત્રો ગઈકાલે આપણે વાત કરીએ કે ગૌશાળા, તમને કાલે એના વિશે જણાવીશ. મિત્રો આ ગૌશાળા છે ને ઘણી મોટી ગૌશાળા છે કોબડી ગામમાં. અને અહીંયા છે ને અત્યાર કરતાં વધારે અંધ ગાય છે, જેની આંખ નથી, જે જોઈ નથી શકતી. અને સાથે સાથે 200 કરતાં પણ વધારે અપંગ ગાય છે અને 70 કરતાં વધારે જે અંધ ગાય છે ને, આખા ગુજરાતમાં સૌથી વધારે અંધ ગાય છે અહીંયા. અને ઘણી ખરી બીમાર ગાયો પણ છે અને ઘણી ખરી અને ઘણું બધું અહીંયા ગાય છે. અને ટોટલ મને છે ને મિત્રો 2200 જેટલી ગાયો છે અહીંયા. ચાલો મિત્રો, આપણે અહીંયા જો એક ગૌશાળા છે, બીમાર ગાયની છે. આ બધી જ છે ને મિત્રો બીમાર ગાય છે, તમે જોઈ શકો છો, આ બધી જ બીમાર ગાયો છે અને અહીંયા આમની સેવા કરવામાં આવે છે. તો કે જોઈને ઘણો આનંદ થયો. હવે અહીંયા વીટ વગર પરમિશન તો અંદર ન જવાય, કોઈક હોત તો પરમિશન લેતા આપણે. કાંઈ નહીં. હાલો મિત્રો. અને મિત્રો 200 કરતાં વધારે શું કે અપંગ ગાયો છે અને કામધેનુ ગૌશાળા, હા મિત્રો એવું નામ છે. અને છે ને આખા ગુજરાતની બીજા કા ત્રીજા નંબરની મોટા મોટી ગૌશાળા છે અહીંયા. સામે છે ને બળદ પણ છે. ઓકે, તો બસ મિત્રો આ એક ખાસ વાત હતી. અહીંયા ખૂબ જ શાંત એવું વાતાવરણ છે અને ખૂબ જ અહીંયા આવીને અમને આનંદ આવ્યો છે, ખૂબ જ મજા આવી છે. તો ચાલો મિત્રો, સવારના ઓલમોસ્ટ 10 જેવા વાગી ગયા છે. અહીંયાથી હવે આપણે નીકળીએ, આગળ જઈએ. આજે રાતે છે ને મિત્રો અમારા ભાવિકભાઈના ગામની ભાવિકભાઈના જ્યાં માતાજીનો મઢ છે ને ત્યાં પહોંચવાનું છે. તો ચાલો મિત્રો જલ્દીથી જઈએ અને પહોંચીએ. ત્યાંથી ભગુડા આવતીકાલે સવારે અમે ભગુડામાં. મેન ભાવિકભાઈ થોડી ઘણી છે ને સાયકલમાં હવા પૂરી લીધી છે અહીંયા.
કારણ કે સાયકલ છે ને ફાસ્ટ ભાગે એટલે.
હા, થોડીક હાલે ને એમ.
એટલે 120 સ્પીડે એક દી પગી જાય ને એમ.
હવે તો ભાવિકભાઈ પૂરા કરે, મેં તો પૂરી લીધી. મિત્રો આપણે તો ભાઈઓ છે ને, અમે છે ને યોગામાં તો કોબડી ગઈકાલે ત્યાં રોકાયા હતા ગૌશાળામાં, ત્યાંથી તો આગળ નીકળ્યા ને આ બધા ભાઈઓ છે ને એના ટેરેસ ઉપરથી, આમ તો આપણી ભાષામાં કહું તો ઢાબા ઉપરથી પાડી ગયા હે ને. એટલે જો ગાડી લઈને મળવા આવ્યા. શું છે નામ ભાઈ તમારું?
હાર્દિક.
હાર્દિકભાઈ, કેતનભાઈ, ધ્રુવભાઈ.
કેતન.
ચાલો મિત્રો ભાઈઓ સાથે થોડી વાર વાત કરીએ, પછી જઈએ આગળ. બે દિવસથી વરસાદ ને અત્યારે હાલ તડકો, તડકામાં જો બે તો પેલા મેં થોડા પી ગયા, હવે તો ભાઈ જો બીજી તો સોલા લાવ્યા છે. હવે એમાં અમે એક જલજીરા અમે વધારે નાખશું. હાલો મિત્રો પી હવે. મિત્રો જો આપણે એમ તો કઈ બપોરે કઈ હાવ ઓછું ખાઈએ છીએ, પણ છે ને એક અહીંયા વિસ્તાર કયો કહેવાય ભાઈ?
ભંડારિયા, વડી ભંડારિયા,
હે વડી ભંડારામાં છે ને હોટલ છે જય મહાદેવ.
મહાદેવ,
હા મહાદેવ પાન સેન્ટર ને જો બધું અહીંયા નાસ્તા પાણી બધું અહીંયા મળી જાય છે. તો ભાઈ છે ને આમ છે ને તો ભાઈ બોલાવે કે આ લોકો નાસ્તો કરે ના ભાઈ તોય ત્યાં શું પ્રેમ છે. તો ચાલો મિત્રો બધા તારે મળીને ખૂબ આનંદ થયો. હવે જઈએ આપણે ધીમે ધીમે આગળ, કેમ કે રાત સુધીમાં હજી ક્યાં પણ ઓલું કયું પહવી ને પહવી પહોંચવાનું છે. ચાલો જલ્દીથી જઈએ. જય માતાજી, હર મહાદેવ. મિત્રો મને આપણા જ શહેર એટલે કે સુરતના છે ને બે ભાઈ મેળા છે, સુરતના જ છે ને, જાય છે રાજુલા તરફ. એમ તો મારું ગામ ત્યાં બાજુમાં જ છે ખાંભાગીર. હા એ મારું મૂળ વતન, રહેવાનું સુરત. હાલો મિત્રો હવે ભાઈ ભાઈ તો કહે છે ઠંડુ બંડુ લ્યો, પણ હવે કેટલું પીવું, આગળ લાટ પીધું છે એટલે આ ખાલી વાતચીત કરી હવે જાય આગળ. હાલો મિત્રો ભાઈને જવા દઈ, અમને જવા દઈ, કેમ કે વાતાવરણ પાછો મને લાગે છે વરસાદ ફૂકી પડવાનો છે. માતા મિત્રો આપણું મેં નહોતું કીધું પહેલા તે ઘણા ટાઈમ પહેલા પાછું કહું છું કે આપણે જ્યારે આપણું ગરવી ગુજરાત હોય ને ત્યાં તો કાંઈ તકલીફ પડે જ નહીં મિત્રો. થોડી થોડી વારે છે ને માતાજી કોકને જ મોકલી જ દે. જો આ ભાઈ છે અહીંયા, હવે આ ભાઈને અમે ના પાડી તોય તે ભાઈ જો થોડા લાવ્યા માન ભાગ માટે પાણી લાવ્યા. Thank you ભાઈ. નામ શું તમારું?
હર્ષભાઈ, ત્રાપજ,
ક્યાંના છો? અચ્છા એની ચાલો મિત્રો ભાઈ સાથે થોડી વાર વાત કરીએ પછી વધીએ આગળ. મિત્રો અત્યારે હાલ હવે રસ્તામાં એક મંદિર મળ્યું છે, ત્યાં આરામ કરવા બેઠા છીએ. મસ્તીનો છાંયડા વાળું વિશાળ મંદિર છે. ચાલો મિત્રો એમ તો બહારથી દર્શન કર્યા, હવે ચાલો આપણે જઈએ બધા સાથે અંદરથી દર્શન કરીએ. દર્શન કરી લેજો મિત્રો. હા હારી જો મિત્રો રસ. હા તમે ક્યાંના છો? આના છો ને ભાવનગર?
ભાવનગર, સુનિલભાઈ રાઠોડ.
ભાવનગર. કેવું નામ કીધું તમારું? સુનિલભાઈ રાઠોડ મળ્યા ને જો રસ પીડ્યો. હાલો રસ તો પીવો જ પડશે. હાલો મિત્રો રસ બસ પી જઈએ આગળ. હવે મિત્રો કોઈક વાર મળો ને ખાલી વાતચીત કરો ભાઈ, તો કેમ કે હવે કાંઈ પેટમાં હાલે એમ છે નહીં. હાલ
હા, હવે ભૂલ છે હો ભાઈ.
હાલો મિત્રો જલ્દી જઈએ આપણે આગળ. જય માતાજી. જય માતાજી મિત્રો. સાચું મિત્રો ખૂબ પ્રેમ આપો છો આપ સૌ, આપ બધા જ. જ્યાં ઉભો રહો મિત્રો ત્યાં કોકનો કોક તો મળી જ જાય છે. અત્યારે જો ભાવિકભાઈ પાછળ છે, ત્યાં ઉભા રહ્યા છીએ અને આગળ જઈએ છીએ. ભાવિકભાઈ રાહ જોજો, ભાવિકભાઈ આવે ને પછી આગળ નીકળીએ. સો મિત્રો સાચું કહું ને તો મને લાગે કે ભાવનગર વાળા મને છે ને મારી યાત્રા પૂરી નહીં કરવા દે હો. એટલે મિત્રો એટલો બધો પ્રેમ ને કે અને અમારા પ્રત્યે એટલી બધી લાગણી જોઈને સાચું ભાવનગર વાળા બધા વ્યક્તિને ખૂબ ખૂબ આભાર અને બહુ બધું thank you. જો તો જેટલું કહો એટલું ઓછું જ પડે છે. અને જો તમે ફેસ રિવીલ કર્યું છે તો કહું. અને આ જો આ ભાઈનું પોતે પેજ છે ભાવનગર વ્યૂ. અને ક્યાં ગયા ઓલા ભાઈ રસ્તામાં લેવા આવ્યા હતા ઈ?
મારી છે મિત્રો, અમે આમ વહી ગયા, ત્યાં ભાઈ આવ્યા, ભાઈ કહે કે ચાલો ઓફિસ આવો, ઘડીક વાર બેસો, પછી વયા જાજો એમ. અમે આમથી પાછા આવ્યા. તો ચાલો મિત્રો થોડી વાર વાત કરી. જો આ ભાઈ, શું છે ભાઈ નામ તમારું?
મારું નામ ભગીરથ સોલંકી.
હવે ભાઈ તમારું?
પરાગભાઈ પરમાર.
હાલો બધા લાઈનમાં નામ કહીજો, બરોબર?
રાહુલ રાઠોડ. ચિરાગ સોલંકી. પાર્થ ચૌહાણ. દીપસી મોરી.
રાજુભાઈ સોલંકી, જામભાઈ સોલંકી.
અચ્છા મિત્રો, ચાલો બધા તાર નામ નથી લેવું ભાઈ. હાલો મિત્રો, બધા ભાઈઓ સાથે થોડી વાર વાત કરીએ, આનંદ કરીએ, પછી પાછા આપણી યાત્રા તરફ આગળ વધીએ. બસ અહીંથી કેટલું હશે? 50 જેવું હશે.
હા,
હા, 50 કિલોમીટર છે મિત્રો.
ભગુડા.
બસ તો ચાલો.
આપણે જવાનું છે 28.
હા મિત્રો, આ ભાવિકભાઈના માતાજીનો મઢ છે પહવી ગામમાં, ત્યાં કદાચ રાત અમે રોકાશું, બીજે દિવસ સવારે વહેલા નીકળશું. તો ચાલો મિત્રો, વાતચીતો કરીએ, પછી જઈએ આગળ. તો મિત્રો, હું જે ઓફિસે છું ને એ ભાઈની ઓફિસ છે સ્ટીલનો, એટલે સ્ટીલનું બધું કામકાજ છે. તો જો કાંઈ પણ કામકાજ હોય ને તો આ ભાઈને જો આપે છે એડ્રેસ, અહીંયા આવીને એ ભાઈ આપણું થોડું માન રાખી ડિસ્કાઉન્ટ કરજો હો ભાઈ. આ શું છે ભાઈ તમારી એડ્રેસ?
આપણે ભાવનગર મહુવા હાઈવે ઉપર રિલાયન્સના પંપની બાજુમાં ત્રાપજ ગામ.
અચ્છા ચાલો તો મિત્રો આવજો. ઓકે, અને અમે હવે જઈ, ભાઈ તો આમથી લેવા આવ્યા તો હવે ભાઈને મૂકીને અમે જઈએ. હાલો હાલો ભાઈ, જય માતાજી.
જય માતા.
ભાઈ જો આપણી ટોપી તો મેન આ છે મિત્રો, ટોપી એ આપણને ભૂલાઈ ગઈ હતી.
કરશે એટલે મને ભૂખ લાગશે.
ના ના, નાસ્તો કરવાનો એની. અરે યાર આ ભાઈ જો એ મિત્રો, મને લાગે કે આ ભાવનગર વાળા છે ને, અમને મહિનાનું અમારું શું કે ઘરનું બધું આપી દે. ભાઈ જો આ ટોપી આપી આવ્યો અને આ ભાઈ છે ને બે અમારા માટે ટી શર્ટ લાવ્યા, ખૂબ જ ગમ્યું. ચાલો મિત્રો, હવે બધા ભાઈઓ સાથે રજા લઈએ અને જઈએ પાછા આપણે આગળ. જય માતાજી.
હે તો મિત્રો આપણને છે ને થોડા ઘણા આપણા ભાઈઓ મેળા છે, આપણા જે વિડીયો જોતો હોય ને એમ તો મિત્રો ભાવનગરમાં તો ખૂબ પ્રેમ મેળો છે. રસ્તામાં તો છે ને માતાજી કોકને મોકલી જ દઈ, એમાં કઈ ઘટે નહીં. કાંઈ નહીં. હાલો મિત્રો, શું છે ભાઈ નામ તમારું?
મારું નામ ભરતભાઈ બાવળિયા. જય ભરતભાઈ બાવળિયા. ડુંગરભાઈ બાવળિયા. કેતનભાઈ પોરિયા.
મારું ભાઈ.
પ્રિન્સભાઈ હરિયાણી. કિશન ગોંડલિયા.
અચ્છા ચાલો મિત્રો, પેલા ભાઈઓ સાથે થોડી વાર વાતો કરીએ પછી આગળ વધીએ, કેમ કે આમ મને કાળું વાદળું દેખાય છે. હવે વરે નહીં પેલા આપણે કાંઈક ગોતી લઈ હોવાનું. કાંઈ નહીં. હાલો મિત્રો, જય માતાજી. કેમ બાકી મિત્રો Drone ના સીન જોઈ લીધા ને, જોરદાર છે ને એવું છે ને. આ મૂકી દે આની આ ક્લિપની પહેલા. હા મિત્રો, રસ્તામાં એક મુંબઈના ભાઈ મળ્યા. ભાઈની લાગણીને જોઈને મિત્રો સાચું મને ખૂબ જ આનંદ થયો કે ભાઈની એટલી બધી લાગણી છે અમારા પ્રત્યે. ભાઈ જતા હતા સામે તરફ, સામે લાઈનમાં ફરીને પાછા અહીંયા આવ્યા. અમે કીધું ચા નથી પીવો, કે ચા પી લ્યો, જમી લ્યો. અમે તો જમ્યા જ નથી. ભાઈ તો ઘણું કીધું હતું, પણ તો પણ ભાઈનું માન રાખવા અમે ચા પી લીધો ને ભાઈની ભાવના બહુ જોરદાર મિત્રો. મારો એક ચપ્પલ મિત્રો તમને ખબર ખબર તૂટી ગયું છે, ચપ્પલ તૂટી ગયું છે ને ભાઈએ પોતાના ચપ્પલ મને આપી દીધા. બોલો, જે ભાઈ પોતે ચપ્પલ પહેરે ને એ ચપ્પલ મને આપી દીધા. ભાઈ કે રોહિતભાઈ આ ચપ્પલ પહેરી લેજો. ઓકે, તો જે ચપ્પલ જો મેં અહીંયા લીધા છે, તો આ ચપ્પલ આપણે છે ને આવતીકાલે સવારથી પહેરી લેશું. ઓકે, તો ચાલો મિત્રો, હવે રોકાવાનું જ્યાં છે ને આજે પહવી ગામમાં. મિત્રો આપણને તળાજા ગામના બે ભાઈઓ મેળા છે, તો એટલી તો સોડા પહેલેથી છે. અને તો
અને બેગમાં કઈ અલગ હો.
બેગમાં મિત્રો બે બાટલી માર પાસે છે, બે બાટલી ભાઈ પાસે છે. હાલો મિત્રો, ભાઈ નામ છે તમારું?
વિક્રમભાઈ.
વિક્રમભાઈ. ભાઈ તમારું નામ?
મારું નામ ભાઈ મહેશભાઈ.
હાલો મિત્રો, મળીને ખૂબ જ આનંદ થયો. ભાઈ સાથે થોડી વાર વાત કરીએ. ધીમા ધીમા છાંટા આવે છે, એ પેલા જ્યાં પોગવાનું છે ને ત્યાં અમે પોગી જાય, બાકી બહુ ઝાઝા પડી જાય ને તો કઈ ઠેકાણા વગરનું રે એવું થાય. કાંઈ મિત્રો અમે સહી છોકરા એટલે એમ તો આવું બધું અમને બહુ ભાવે. એમ તો ઘરે મારા મમ્મી તો લાવ્યા જ કરે આવું. હાલો હવે આખું આખું બધું લઈ લીધું, આખે આખું લઈ લીધું તો. હાલો, રીચ રોલ 5 રૂપીસ. કેટલા નાખા? 120 તો.
100 100 પૂરા.
હાલો મિત્રો, આ મૂકશો ક્યાં પણ? ભાઈ ભાઈને તમારે મૂકવાનું છે ભાઈ.
એ તો
ચાલે ને એટલા ભાઈઓ મેળા છે, બધા હારે વાતચીત કરી, ચા પાણી પીધા. ભાઈ તો ઘરે આગળ વહી ગયા છે, મેં તો ઘરે ઘર ઉભા રહ્યો આવું હમણાં. હાલો મિત્રો, જલ્દી આવે ભાવિકભાઈ પાસે. તો રાત સુધીમાં મારે પહવી પહોંચવાનું છે. મેળા આવે તો રાત સુધીમાં ભગુડા પહોંચી જવું. કઈ નહીં. હાલો મિત્રો, થાય જય માતાજી. જય માતાજી ભાઈઓ.
જય માતાજી.
જય માતાજી.
એટલે યાર શું કર્યું તે મોઢું હલે એમાં તું.
હું એટલે હું તો મારું કરું છું, હું તો મારું કરું છું.
હવે વ્લોગ ચાલુ કર્યો. લોકોએ દિલ જીતી લીધું છે. બસ મિત્રો આવો ને આવો પ્રેમ ભાવનગરમાંથી મળતો રહે અને.
મિત્રો ઓલમોસ્ટ છે ને જો થોડાક જ આગળ આવે ને પાછળ ભાઈને મળીને, તો જો આખું ફૂલ ફેમિલી આવ્યું છે મળવા. કેમ છો ભાઈ, મોજમાં ને? શું છે નામ, ક્યાંના છો?
બસ બસ મોજમાં. મૌલિક બારોટ. હું રાજકોટનો.
અચ્છા, તો ચાલો મિત્રો વાતચીત કરીએ પછી જલ્દી આગળ વધીએ. જય માતા. સાથે શુભમ, શિવમ કે શુભમ, શિવમભાઈ રાવલ અને કરણભાઈ કેવા, બંને ભાઈ જ છો? અચ્છા, ચાલો મિત્રો ભાઈઓ સાથે મળ્યા, આનંદ થયો. દર વખતની જેમ જઈએ હવે આગળ. જય માતાજી. જય માતાજી ભાઈઓ. ત્યાં આવશો કે ભગુડા આવશો? કાની ત્યાં પાછી મુલાકાત કરી. રેડી? હાલો, જય માતાજી. ફાઇનલ મિત્રો ભાવિકભાઈના માતાજીના મઢે, આ ભાવિકભાઈ નહીં, ભાવિકભાઈના માતાજીના મઢ કાચરિયા પરિવારનો મઢ છે. અને ભગુડાથી બસ ખાલી 7, અહીં ચાર રસ્તે જાવ તો 7 કિલોમીટર, આમથી જાવ તો 15 કિલોમીટર થાય છે. અને આજની રાત અમારે અહીંયા જ તે વિહામો અમારો લેવાનો છે. હે ને મારી માં મોગલ, આજનો વિહામો અમે અહીંયા લેવાના છીએ. માતાજીએ અમને સીંધું છે. તો મિત્રો ફાઇનલી I hope કે આપણને આ બ્લોગ સારો લાગ્યો હશે. મિત્રો અહીંયા હતા જમવાનું ભાવિકભાઈના દૂરના મામા છે ને અહીંયા હતા, એમની ઘરે જમી લીધા રોટલા અને રીંગણા બટેકાનું શાક. અને છે મિત્રો એક આવડિયા ટ્રીપમાં છે ને એવી ખાસ વાત અમારી સાથે થઈ છે ને, એનું એક એક્સપ્લેન કરી તમને બધાને જણાવીશ કે અમારી સાથે એક એવી સરસ મજાની વસ્તુ થઈ છે. અને એ વસ્તુ છે ને ભગુડા પહોંચી જાય એવું લાગે ને, ભગુડા પહોંચ્યા પછી ઘરે જઈને કાં તો તમને ખબર પડી જશે. બસ ખાલી આપની સાથે બન્યા રહેજો કન્ટિન્યુ, ગુજરાતના ગુજરાતી સાથે સાથ સપોર્ટ પ્રેમ આપતા રહેજો. ટોપિક કાઢી નાખ્યું બસ. હવે ખાલી સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, સાથે કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. જય માતાજી, હર હર મહાદેવ.